હા બાપુ, હા એક બાજુ મૂકો છાપુ.
કેમ ગોવિંદ બેટા, આ શું થયું છે અચાનક તને આટલો બધો ગુસ્સામાં કે બેટા?
આજે મારું મગજ ખરાબ થયું છે ને જે ન થવાનું હતું ને એ થયું છે.
પણ બેટા શું થયું એ તો કહે મને.
બાપુ, સૌથી પહેલા તમે મને એ કહો કે મારામાં શું કમી છે?
આખા પંથકમાં એકદમ દેખાવડો, હાઈટ, બોડી, તારામાં કોણે કીધું એ કમી છે?
તો પછી ઓલી રાધા.
કોણ રાધા?
હલો, અરે ઓલી સાદા ડોસીની સુષમા, એ રાધા.
તો શું કર્યું એને?
બાપુજી, આજે હે જે કર્યું છે ને, જો ત્યારે મારા હાથમાં બંદૂક કે બીજું કોઈ હથિયાર હોત ને તો આજે જીવતી ન હોત.
ગોવિંદ, ગોવિંદ, તું ફટાફટ મોઢામાંથી ફાટ, જલ્દી બોલ, શું કર્યું છે એને તારી ઉપર?
હવે તમને કઈ રીતે કહું કે એણે શું કર્યું છે?
જો ગોવિંદ, તું આમ મને ગુસ્સો ન ચડાવ. તું કંઈ કહે નહીં અને મને ખબર ન હોય તો હું હું શું કરીશ?
હવે બાપુજી, તમને કઈ રીતે કહું કે એણે મને તમાચો માર્યો છે?
શું? અભયસિંહના દીકરા ગોવિંદ ઉપર હાથ ઉપાડવાની કોઈની હિંમત નથી. આખો પંથક આપણાથી કાપે છે. શારદાડીની છોકરી સુષમાએ તારી ઉપર હાથ ઉપાડ્યો? બેટા ગોવિંદ, એ શારદાડીને મેળવવા માટે મેં એના ઘરવાળાનું ખૂન કરી નાખ્યું, ગળું દબાવી દીધું, છતાં શારદાડી મારી ન થઈ. પણ બેટા તું ચિંતા નહીં કરતો, શારદાડી ભલે મારી ન થાય, પણ આ સુષમા તો તારી જ થશે, તારી જ થશે.
જો બાપુજી, આ સુષમા મારી નહીં થઈ ને તો તો હું એને જીવતી નહીં છોડું, એને મારી નાખીશ હું. કારણ કે એ મારી નહીં થાય ને તો હું એને કોઈની નહીં થવા દઉં.
ચાલ બેટા, હું પણ જોઉં છું કે કોણ તારા રસ્તામાં આવે છે, એનો ખાત્મો કરી નાખીશ.
ચાલો.
ચાલ.
હાય સાગર,
હાય,
કેમ છે?
બસ મજામાં. તું કેમ છે?
બસ સારું છે. તું ક્યાં જાય છે અત્યારે?
હા, થોડું કામ હતું તો બહાર જાઉં છું. બોલ ને, કંઈ કામ હતું?
ના, તું તો રસ્તામાં મળી ગયો એટલે.
હા,
શું કરે છે ઘરે બધા?
બસ ઘરે બધા મજામાં છે. તારા ઘરે બધા મજામાં છે?
હા,
હવે હું શું કહું છું કે જો તારે કંઈ કામ ના હોય તો હું થોડુંક કામમાં છું, તો પછી મળીએ આપણે.
સારું, વાંધો નહીં.
મળીએ. હા, બાય.
હા, બાય બાય. હાય મારો રાજકુમાર.
પાછળ ગયું મારું.
હા, અરે સારું ભાઈ, સારું, ઉતર.
હજુ કેટલું દૂર લઈ જઈશ? તું પણ છે ને, કઈ ઉતરવાનું હતું તો મને અહીં ઉતારે છે.
હવે અહીંયા ઉતરે કે ત્યાં ઉતરે, આ થોડુંક વોકિંગ કરીશ ને તો તારી ફિટનેસ જળવાઈ રહેશે, ખબર છે?
આ હા હા હા,
સાગર સાથે? અને હજી સાગરને મળવાનું બંધ નથી કર્યું. કેટલી વાર આને સમજાવવાની, પણ હવે સમજાવવાની જરૂર નથી, ધમકાવવી જ પડશે.
ક્યારનો એક કલાકથી મારી સાથે જ છે, મને એ જ કરાવે છે તું.
હા, હવે અમુક વાર તો ટાઈમ મળે છે તારી સાથે આ મારો ટાઈમ સ્પેન્ડ કરવાનો, તો ફેરવું જ ને તને.
સારું સારું, ચલ જા, હવે મારે ઘરે જવું છે.
હા, સારું. હવે હા, આંટીને કહે છે કે સાગરે યાદ કર્યા હતા.
હા,
હા હા, ચલ મળીએ, બાય.
બાય. આ બી છે ને સાવ ગાંડો છે. ત્યાં ઘરે ઉતારવાની એની જગ્યાએ અહીં ગેટ પર ઉતારી દીધી મને. ખરેખર એકદમ ગાંડો છે.
કેટલી વાર કીધું છે તને, આ સાગર સાથે રખડવાનું બંધ કર. મગજમાં વાત ઘૂસતી નથી તને?
નિકિતા, પણ શું થયું? તું આટલી બધી હાઈપર શું કામ થાય છે?
કેટલી વાર તને કીધું છે કે એની સાથે રખડવાનું બંધ કર. અને આ શું હતું? ગાડી ઉપરથી ઉતરીને ક્યાં ગયા હતા તમે લોકો?
અરે, અમે મંદિરે મને દર્શન કરવા લઈ ગયો તો.
વાહ, ખબર છે તમારા મંદિરના દર્શન કેવા હતા એ? જોઉં છું હું ઘણા ટાઈમથી કે એની સાથે ફરફર કરે છે.
અરે નિકિતા, એ આપણા બંનેનો કોમન ફ્રેન્ડ છે.
કોમન ફ્રેન્ડ છે ને તો ફ્રેન્ડની રીતે રહે, લવર બનાવવાની જરૂર નથી.
નિકિતા, એ મારો લવર નથી.
લવર નથી ને તો હવે બનાવતી પણ નહીં અને કોશિશ પણ નહીં કરતી, કારણ કે નાનપણથી હું એને પ્રેમ કરું છું. અને જો અમારા બંનેની વચ્ચે આવવાની કોશિશ કરી છે ને તો મારાથી ખરાબ કોઈ નહીં થાય, એટલું યાદ રાખજે. હજાર વાર તમારા મગજમાં વાત નાખીએ છીએ, ખબર નથી પડતી કે નાનપણથી હું એને પ્રેમ કરું છું. હું લગ્ન કરીશ ને તો એની સાથે જ કરીશ. સાગર માત્ર ને માત્ર મારો જ છે અને એની સાથે આ ગુલછનો ઉડાવવાની જરાય હવે કોશિશ નહીં કરતી. અને બીજી વાર જો સાગરની સાથે તને જોઈ છે ને તો તારા ઘરે વાત પહોંચાડતા મને જરી કંઈ વાર નહીં લાગે.
નિકિતા ખબર નહીં આવી રીતે કેમ વર્તન કરે છે. આજ પહેલા તો ક્યારેય એને આવી રીતે તો નથી જોઈ. કઈ નહીં હશે. ગોવિંદ,
મેં તને આટલું બધું કહ્યું છતાં તું એ સાગર પાસે ગઈ. હા, એની સાથે જઈને વાતો કરી.
ગોવિંદ છોડ!
હા, તારે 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 તું કરવા શું માંગે છે?
ગોવિંદ, છોડી દે મને.
હા, કરવા શું માંગે છે? હમ જો મેં તને કીધું ને કે તું મારી છે અને મારી જ રહેશે.
ગોવિંદ છોડ, બચાવ!
આપણી વચ્ચે કોઈ આવશે ને તો એને હું જીવતો મારી નાખીશ.
ગોવિંદ છોડી દે મને. ગોવિંદ, ગોવિંદ,
નહીં, આજે તને નહીં છોડું.
ગોવિંદ છોડી દે મને. છોડ ગોવિંદ,
શું છોડ, હવે તને નહીં છોડું, સમજી ગઈ?
છોડ મને.
ગોવિંદ, મૂકે ને.
તારે શું છે?
ગોવિંદ, શું કરતો હતો? આની છેડતી કરતો હતો.
હા, કરતો હતો, પણ તારે શું છે? તારી શું થાય છે? તારી બેન થાય છે?
બેન થાતી હશે તારી, મારી નહીં.
એ મોઢું સંભાળ, નહીં તો મારું મગજ જશે ને તો અહીંયા ને અહીંયા તને પતાવી નાખીશ.
હે ગોવિંદ, બાપ, એક મિનિટ, હા, શાંતિ રાખ ને, અવાજ નીચે રાખ પેલા તો.
એ ચૂપ રે.
અને જો તું એને પ્રેમ કરતો હોત ને તો પ્રેમથી મનાવત, કોઈ સાથે બળજબરી તો ના જ કરતો હોત.
હા, પ્રેમથી મનાવ્યો હોત. અને હજાર વાર કહ્યું છે, હજાર વાર સમજાવવાની કોશિશ કરી છે, પણ નહીં, એને તો મારા પ્રેમમાં વાંક જ દેખાય છે. હું તો ગુંડો છું, લોફર છું, એટલે મારાથી પ્રેમ નહીં કરે.
આ તો જે દેખાય,
પણ સાંભળી લેજે, તું મારી નહીં થાય ને તો હું તને કોઈની નહીં થવા દઉં.
જો ગોવિંદ, એ તો જે દેખાય છે ને એ જ કહે છે. અને જો છોકરીની મરજી ના હોય ને તો એની એની સામે ના પડવાનું હોય, રાજી ખુશીથી રસ્તામાંથી હટી જવાનું હોય.
ભલે એની મરજી ના હોય, પણ મરજી મારી છે ને, અને મારી મરજી વિરુદ્ધ જે કોઈ આવશે ને એને હું નહીં છોડું.
એવું છે તો હવે એ તારી સામે છે, હું પણ જોઉં છું કે કેમ તું એને અડે છે.
હા, તને કહી દઉં છું કે અમારા રસ્તાથી હટી જાય તારા માટે સારું છે, નહીં તો તારા મા બાપ એક સંતાનને ખોઈ બેસશે.
જો ભાઈ, હું છે ને કોઈથી પહેલા પણ નતો ડરતો ને હજી પણ નથી ડરતો. તારાથી જે થાય ને કરી લે.
ઠીક છે, દેખાય છે મને બધું, પણ ધ્યાન રાખજે, આજે તું મારી વિરુદ્ધ કદમ ઉઠાવી રહ્યો છે ને, આ કદમ તને બહુ ભારી પડશે.
ભારી કે હળવું, હું છે ને એ બધું નથી જોતો, પણ એક સ્ત્રી ઉપર અત્યાચાર કે અપમાન હું પહેલા પણ નતો જોઈ શકતો ને હજી પણ નથી જોઈ શકતો. અને તારા જેવાને તો સત્તર ને ઠેકાણે લગાડી શકું ને એટલી મારામાં લાયકાત છે અને આવડત પણ.
ઠીક છે, તું તારી લાયકાત દેખાડ, તારી ઓકાત દેખાડ. રક્ષા કરવી છે ને, સુરક્ષા આપવી છે ને આને, જોઉં છું ક્યાં સુધી તું એના પડખે ઉભો રહે છે અને એની રક્ષા કરે છે. હા.
સુષ્મા, હા, ગોવિંદ તારી પાછળ પડ્યો હતો, તારી સાથે આવો દુર્વ્યવહાર કરતો હતો, તારી છેડતી કરતો હતો, તો તો તારે મને એકવાર પણ જણાવવું યોગ્ય ના લાગ્યું?
સાગર, એની તો આદત છે, અને અત્યાર સુધી એણે જે અત્યારે કર્યું ને એવું મારી સાથે ક્યારેય નથી કર્યું. વચ્ચે મેં એને એક બે વાર લાફા મારી દીધા હતા, કદાચ એનો જ બદલો લેવા માટે એણે અત્યારે આવું કર્યું. પણ સાચું કહું ને તો મને નહોતી ખબર કે આ આટલા હદ સુધી જશે. આ તો સારું થયું કે તું ટાઈમ પર આવી ગયો. જો તું ના આવ્યો હોત તો ખબર નહીં.
સુષ્મા, તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું હંમેશા તારી સાથે છું અને હંમેશા તારી રક્ષા કરીશ. આના જેવા લોકોને છે ને મુંહતોડ જવાબ આપીએ ને તો જ આ સીધા રહે, બાકી આવા લોકોનું તો કામ જ એવું હોય છે. એકલી છોકરી ભાળી નથી કે એની છેડતી કરશે અને એને સમાજમાં હાલવા જેવી નહીં રહેવા દે. પણ તું ચિંતા નહીં કરતી. અત્યારે તને ક્યાંય લાગ્યું તો નથી ને?
ના.
અને સુષ્મા, જો મને નથી ખબર કે હું જે અત્યારે વાત કહેવા જઈ રહ્યો છું એનો યોગ્ય સમય છે કે નહીં, છતાં પણ હા, સાચું કહું ને તો હું તને પહેલેથી જ પસંદ કરું છું, લાઈક કરું છું તને, અને તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હું તારી ઉપર કોઈ જોર જબરદસ્તી નથી કરવા માંગતો, પણ મારા દિલની જે વાત હતી ને મારે એટલા સમયથી તને કહેવી હતી, પણ કોઈ યોગ્ય સમય નહોતો મળતો. પણ અત્યારે મને લાગ્યું કે મારે આ વાત તારે કરી દેવી જોઈએ. અને રહી વાત આ ગોવિંદની, તો એની ચિંતા નહીં કરતી. જ્યાં સુધી હું તારી સાથે છું ત્યાં સુધી એની એટલી ઓકાત નથી કે એ તને ટચ પણ કરી શકે, સમજી?
સાગર, મેં હંમેશા તને એક ફ્રેન્ડના નજરથી જ જોયો છે, અને સાચું કહું ને તો અત્યારે આ પ્રેમ, લગ્ન, આ વિશે હું કંઈ જ વિચારવા નથી માંગતી.
સારું સુષ્મા, તમ તારે હું તને વિચારવાનો મોકો આપું છું. હું એમ નથી કહેતો કે તારો જવાબ પણ મને અત્યારે જણાવી. તને જો લાગે અને અંદરથી એમ થતું હોય કે તું પણ મને લાઈક કરે છે તો મને જણાવજે. જો તારી ના હશે ને તો તો પણ મને કોઈ ફરક નથી પડતો. તારી રક્ષા તો હું પહેલાં પણ કરતો હતો અને પછી પણ કરવાનો છું. અને તું પ્રેમ કરે કે ના કરે, હું તો તને પ્રેમ કરતો હતો, કરીશ અને હંમેશા કરવાનો. સારું, હવે હું તને ઘરે મૂકી જાઉં છું, ઓલરેડી ઘણું લેટ થઈ ગયું છે. ચાલ મારી સાથે. બોલ અંકિતા, શું કામ હતું? તે કેમ મને ફોન કરીને અહીંયા બોલાવ્યો?
કેમ ના બોલાવાય મળવા?
એવી વાત નથી, પણ આ તો થોડું કામમાં હતો અને અચાનક તારો ફોન આવ્યો ને તો મને થયું કે તારે કંઈ કામ હશે એટલા માટે બોલાવ્યો હશે. બોલ, શું કંઈ કામ હતું?
આ હું બોલાવું તો તારે કામ હોય, પેલી સુષ્માને તું લઈને ફરે ત્યારે કામ નથી હોતું?
જો અંકિતા, એ મેટર મારી છે. હું કોની સાથે કેટલો સમય વિતાવું છું, કોની સાથે હું કઈ રીતે વાત કરું છું અને શું વાત કરું છું ને એ મારા પર છોડી દે ને. અને તું કેમ આવી વાતો કરે છે?
તું કોની સાથે શું વાત કરે છે અને શું છે એ બધા વિશે મારે નથી જાણવું. મેં તો જે વાત કરવા તને બોલાવ્યો છે ને બસ એ કહી દઉં, એટલે પછી તારે જવું હોય તો જાજે.
હા, પણ હવે બોલ ને, તો શું વાત કરવી છે? શું કામ જલેબીની જેમ ગોળ ગોળ ફેરવે છે વાતને?
હું ગોળ ગોળ નથી ફેરવતી, હવે તને સીધી રીતે કહી જ દઉં છું કે તારે ને સુષ્માને જે રિલેશન હોય એ, પણ નાનપણથી લઈને અત્યાર સુધી હું તને પ્રેમ કરું છું અને લગ્ન કરીશ ને તો તારી સાથે જ કરીશ.
બોલ.
એટલે સુષ્મા સાથે તારે દોસ્તી હોય, ફ્રેન્ડશીપ જે હોય એ, એનાથી આગળ વધારે ના વધ ને તો જ સારું છે.
જો અંકિતા, હું કોઈની મરજીનો માલિક નથી. હું પહેલાં પણ મારી જ રીતે જીવતો હતો ને અત્યારે પણ મારી જ રીતે જીવું છું. અને રહી વાત બીજી, હું સુષ્માને પ્રેમ કરું છું અને લગ્ન કરીશ ને તો એની જ સાથે કરીશ. એટલે તારા મગજમાં જે આ ખોટા વિચારો હોય ને મારા પ્રત્યે, તો એને કાઢી નાખજે. હું તને ન તો તો પહેલાં લાઈક કરતો કે નથી તો અત્યારે લાઈક કરતો.
એ તો જે દિવસે તમને બંનેને બાઇક પર જોયા ને ત્યારે જ મને લાગ્યું હતું.
હો, એનો અર્થ એ છે કે તું અમારા લોકોની સીઆઈડી કરે છે, નહીં?
એ તો હું બેઠેલી હતી એટલે મેં જોયા, બાકી તમારા લોકોની સીઆઈડી કરવાનો મને કોઈ શોખ નથી.
હા તો કઈ નહીં, મારી મરજી નથી, હું ના પાડું છું.
હા તો જાને, મેં ક્યાં રોક્યો છે તને?
હા તો જઈશ ને.
જાને, જા. આ સુષ્માલીને તો હું છોડવાની જ નથી. આ વાત તો હું ભાઈને કરીને જ રહીશ. જોઈ લેશ આ બંનેને. ભાઈ,
હમ
મારે એક છોકરા સાથે બદલો લેવો છે.
બદલો? કયા છોકરા સાથે?
હું નાનપણથી સાગરને પ્રેમ કરું છું.
સાગરને તું પ્રેમ કરે છે?
હા ભાઈ, અને સાગર છે કે સુષ્માને પ્રેમ કરે છે. અને હું ઘણા સમયથી જોઉં છું, સુષ્માને સાગર એક ગાડીઓમાં ઘણા સમયથી ફરે છે. આજે મેં સાગરને વાત કરી તો સાગરે મને ચોખ્ખા શબ્દમાં કહી દીધું છે કે હું સુષ્માને પ્રેમ કરું છું અને લગ્ન કરીશ તો એની સાથે જ કરીશ. અમે ત્રણેય સ્કૂલમાં સાથે ભણેલા છીએ. સુષ્માને તો મેં ઘણી વાર કીધું છે કે સાગરથી દૂર રહે, સાગરથી દૂર રહે, પણ મારી કાંઈ વાત સમજતી જ નથી. હવે સાગર તો મને નથી લાગતું સમજવાનો છે. આ સુષ્માને સબક શીખવાડવો પડશે.
હા, સુષ્માને તો મારે સબક શીખવાડવો છે અને સાગર તને છોડીને સુષ્મા સાથે લગ્ન કરશે. તું ચિંતા નહીં કર. આ વાતનો હું એવો નિવારો લાવીશ કે આ વાતને સુષ્મા જિંદગીભર નહીં ભૂલી શકે. હા લાલા.
હવે જોઉં છું આ સુષ્મા કઈ રીતે સાગર સાથે લગ્ન કરે છે.